રોજ ચૂંટણી દરમિયાન ભારતીય જનતા પાર્ટીના સિમ્બોલવાળી બે ગાડીઓ, એક શહેર પ્રમુખની તથા એક કોઈ ઉપાધ્યક્ષની ગાડી, ગાડી નંબર 3000 ઇનોવા કરીને છે અને એક ક્રેટા 8091 નંબરની ગાડીના વિડીયો ફૂટેજ સાથે મામલતદારશ્રીને આજે લેખિતમાં ફરિયાદ આપી છે.
અમારે પાસે એક રિટર્ન ફરિયાદ આવી છે એવી રીતેની, અને આ જે ફરિયાદ છે અમે અમારી એમસીસી ટીમને પાસે મોકલી છે. આ તપાસ કરશે અને જે પણ રિઝલ્ટ નીકળશે એને મુજબ કાર્યવાહી, આગળની કાર્યવાહી કરશે. ફરિયાદ જે છે એમાં આ આક્ષેપ છે કે બીજેપી કાર્યકર્તા જે છે એની વાહન ઉપર સિમ્બલ લગાવીને ફરે છે.
બધા વિસ્તારમાં પોતે લેડી ડોન તરીકે ઉપસાવવા માટેના છમકલા કરેલા હતા. આજે સવારના અમારા એક મતદાર છે કે જે ભાઈ પોતે વિકલાંગ છે, હાલી નથી શકતા, આ વિકલાંગ ભાઈને તે પોતે મતદાન કરવા જતા હતા ત્યારે કાટલો પકડી, ગાળો આપી, ઝાપટ મારી અને એમ કહેવામાં આવ્યું કે ભાજપને મત દેજે, નકર તારા ટાટિયા ભાંગી જશે અને ઘરે તું પાછો પહોંચીશ નહીં. આવી બે ફાર્મ ગુંડાગીરી કરી.